ગુજરાતના મહત્વના સમાચાર. કોવિશિલ્ડ રસીથી જોખમના આરોપનું સત્ય, આડઅસર અને તબીબોની સલાહ શું છે? કોંગ્રેસનો આક્ષેપ છે, ડબલ્યુએચઓએ આડઅસરનો અભ્યાસ રિપોર્ટ રાખવા સ્પષ્ટ સૂચના આપી હતી, પરંતુ સરકારે વેક્સિન આપ્યા પછી કોઈપણ જાતનો ડેટા રાખ્યો નથી. કોવિશિલ્ડ રસીથી જોખમનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. બ્રિટનની કંપની એસ્ટ્રાઝેનેકા કોર્ટમાં સ્વીકાર્યા બાદ ચર્ચા જાગી છે. એસ્ટ્રાઝેનેકાએ સ્વીકાર્યું કે તેની રસી આડઅસર કરે છે. ભારતમાં સિરમ ઇન્સ્ટિટ્યૂટ કોવિશિલ્ડ રસી બનાવી હતી. કોવિશિલ્ડની બનાવટ એસ્ટ્રાઝેનેકાના ફોર્મ્યુલા ઉપર જ આધારિત હતી. કોવિશિલ્ડ રસીથી જોખમ હોવાના આરોપ થઈ રહ્યા છે. કોંગ્રેસે કોવિશિલ્ડ રસીને લઈને સરકાર પર મોટો આરોપ મૂક્યો છે. એસ્ટ્રાઝેનેકાની કબૂલાત શું છે? એસ્ટ્રાઝેનેકાએ બ્રિટનની કોર્ટમાં પોતાના રસીની આડઅસર સ્વીકારી છે.